Audio Jungle.
બાબા વેંગાએ એક હાલ ખૂબ જ દુઃખદ ભવિષ્યવાણી કરી છે. દુનિયા પર ત્રીજા વિશ્વયુદ્ધના ખતરો મંડાઈ રહ્યો છે. ઈરાન અને ઇઝરાયેલની વચ્ચે શરૂ થયેલી જંગ હવે મિડલ ઈસ્ટમાં ગંભીર રૂપ ધારણ કરી ગઈ છે. ઇઝરાયેલ હાલમાં જ હિઝબુલ્લાહ પ્રમુખ હસન નસરલ્લાએ જે મોતને ઘાટ ઉતાર્યો હતો, જેના બાદ ઈરાને બદલો લેવા ધમકી આપી હતી. ઈરાને મંગળવારે મોડી રાત્રે ઇઝરાયેલ પર સેંકડો મિસાઇલથી હુમલો કર્યો હતો અને પોતાની ધમકી સત્ય સાબિત કરી હતી. તેમણે આગાહી કરી હતી કે યુરોપમાં વર્ષ બે હજાર પચીસમાં સંઘર્ષ થશે, જે તબાહી તરફ દોરી જશે. આ સંઘર્ષ ખંડની વસ્તીમાં નોંધપાત્ર ઘટાડો કરશે. તેમણે એવી પણ આગાહી કરી હતી કે વર્ષ બે હજાર પચીસમાં આવી ભયંકર ઘટનાઓ બનશે જે માનવતાના અંત તરફ દોરી જશે. બાબા વેંગાની સૌથી ભયાનક આગાહી ત્રીજા વિશ્વયુદ્ધની છે. તેમણે દાવો કર્યો હતો કે વર્ષ બે હજાર ચોવીસમાં ત્રીજું વિશ્વયુદ્ધ શરૂ થશે. તેમણે કહ્યું હતું કે બે હજાર ચોવીસમાં આતંકવાદી ઘટનાઓની લહેર આવશે. આ સિવાય તેમણે દાવો કર્યો કે કોઈ દેશ જૈવિક હથિયારોનું પણ પરીક્ષણ કરી શકે છે. હવે નિષ્ણાતોએ પણ બાબા વેંગાની જે આગાહીને વધુ ભયાનક ગણાવી છે. એક મીડિયા રિપોર્ટ અનુસાર બકિંગહામ યુનિવર્સિટીના પ્રોફેસર એન્થોની ગ્લિસે તાજેતરમાં કહ્યું હતું કે ઈરાન અને ઇઝરાયેલ વચ્ચેના તણાવને કારણે ત્રીજા વિશ્વયુદ્ધનો ભય વધી ગયો છે અને વિશ્વની શાંતિ એક દોરામાં લટકેલી છે, જે ગમે ત્યારે તૂટી શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.